તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે આપણે દુકાને આવી ગયા છે ને અત્યારે હવે આપણે બંધારણનું વાંચવાનું છે અને મારા દિવસ ફેરિયાઓ ચેવા ચેવા આવે બોલો. ભેંસો અને ગાયનું કેલ્શિયમ વેચવાવાળા ફેરિયાઓ આવે બોલો, કેવા કેવા બતાવજો તમને. તો મિત્રો મેં તો પહેલી વાર આવું જોયું કે ભેંસોનું અને ગાયનું કેલ્શિયમ વેચવા આવે છે બોલો. સાચું મારા ખાકીને તો પહેલી વાર. તો મિત્રો અત્યારે બાઇકમાં પેટ્રોલ પતી ગયું છે અને આટલા પેટ્રોલનો આપણે જુગાડ કરી લીધો છે. તો હાલો હવે બાઇક ચાલુ થાય છે કે નહીં જોઈ લઈએ પહેલાં. પેટ્રોલના કારણે બંધ થઈ ગયું છે કે શેના કારણે બંધ થયું એ ખબર પડે. ઊંઘમાંથી ઉઠી ગઈ બેટા? ઓ નિધિ, ઓ નિધિ, તું તો પડેકો લઈને જ હોઈ જાઉં ને. હે, ઊંઘ આવે હજુ? એકલો નાખું એકલો. ઊંઘમાં ઉઠે એટલે મૂડ બગડેલું જ હોય નહીં તમારું? એ હજુ ઊંઘવું હે? હે ઊંઘી જાઓ બેટા, આડી પડી જાય, હિંચકો નાખો, હુઈ જા આડી. બહાર નીકળું એના મોઢું એનું યા ઉતરેલી કઢી જવું. હા.
તો મિત્રો અત્યારે આપણે બાઇક લઈને નીકળી ગયા છે આણંદ જવા માટે, કેમ કે થોડું દુકાનનું કામ છે. તો હાલો ફટાફટ નીકળી જઈએ આણંદ માટે. અરે ધીરે ધીરે જવાય.
તો મિત્રો અત્યારે હું અને મારો ભાઈબંધ આવી ગયા છે કાંટો રિપેર કરાવવા માટે, કેમ કે દુકાનનો કાંટો બગડી ગયો છે એટલે રિપેર કરાવવાનો છે. તો ફટાફટ હવે રિપેર કરાવીને હવે થોડુંક સેવા સદનમાં કામ છે તો એ બી કરવાનું છે.
તો મિત્રો અત્યારે હું આવી ગયો છું યસ ઝેરોક્સ, ઝેરોક્સ કઢાવવા માટે. તો હાલો ઝેરોક્સ કઢાવી લઈએ ફટાફટ. તો મિત્રો ભૂખ લાગી ગઈ એટલે અમે આવી ગયા છે જમવા માટે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ફેક્ટરી અને મારા ખાકીને બધા અમે તો જમવા બેઠા ને કંઈ મજા આવી નહીં અને 70-70 રૂપિયા વગર વ્યાજના ઠોકી લીધા બોલો. પછી જમ્યા ને પછી આગળ આવીને છાશ પીધી ત્યારે સારું લાગ્યું પેટમાં બોલો, ઠંડક વળી. મારો દિવસ છાશે આવી નહીં બોલો, 70 રૂપિયા લીધા પણ છાશ બાશ કશું નહીં, ખાલી શાક ને રોટલી આલી દીધી, પછી મજા આવી નહીં. અને કેટલા વાગે અમે જમ્યા ખબર તમને? 2:30 વાગે જમ્યા, 2:30 વાગે. તો અત્યારે હવે કેવું કે 3:15 થવા છે અને હું ને મારો ભાઈબંધ આવી ગયા છે ફેક્ટરીએ. મારો ભાઈબંધ કે મારે ફેક્ટરીમાં નોકરી જવું છે, મેં કીધું હાલ પૂછી લઈએ. તો હવે ના કહે છે, નહીં તો જગ્યા જ નહીં એવું કહી દીધી અને મારા ભાઈબંધને. હાલો અત્યારે હવે ઘરે જઈએ, એકદમ થાકી ગયા છે. હજુ બીજો એક ભાઈબંધ આવવાનો છે, એને કેવું કે ફોટો એડિટિંગ શીખવું છે, મેં કીધું આવી જા. તો મારા ખાખીના બધા અત્યારે હું હજુ બી આવ્યો એ પહેલાં જ મારો દિયોર આવો આવી ગયો બોલો. હાય ભાઈ શાંતિ હે ને?
મજા.
માલવાણી માલવાણી શાંતિ ને મા ભાઈ?
બધું પૂછીશ નહીં.
હે હે રાલ કરું. તો મિત્રો અત્યારે 7 વાગ્યા છે અને અત્યારે અભી થોડી વાર પહેલાં જ મારો ભાઈબંધ ઘરે ગયો, કેમ કે થંબનેલ એડિટિંગ માટે અને વિડીયોનું એડિટિંગ કઈ રીતે કરવાનું એ શીખવા માટે આવ્યો હતો. કેમ કે એને બી એક્ઝામ હવે સારી નહીં ગઈ, તો એને બી વિચાર્યું કે મેં બી વિડીયો બનાવું, તો મેં એને શીખવાડી દીધું છે. ચાલો તો મિત્રો, અત્યારે મેં જમી લીધું છે અને અત્યારે હું ચાલવા માટે આવી ગયો છું અને મારા ખાખીને હતો આજે એટલું બધું કામ હતું ઘરનું, ઘરનો કોટો બગડી ગયો હતો અને કેવું થોડી ઝેરોક્સ કઢાવવાની હતી, તો પછી મેં કીધું ઝેરોક્સ કઢાવી લઈએ અને બધું કામ જે હતું એ પતાવી દીધું છે. અને હજુ બી એક બે ધક્કા થશે આનંદના મારા ખાખીને હતો, કેમ કે કામ જ એટલું બધું છે એટલે શું કરવાનું, અમુક કામ હોય એ પૂરું કરી દેવું પડે. અને પછી કેવું કે ભરતી આવશે એટલે પછી આપણે કેવું કે ફિઝુલનો ટાઈમ ક્યાંય બગાડવાનો નથી, આપણું કામ જ કરવાનું છે, પછી વાંચવાનું છે અને લખવાનું છે. અને આજે તો થોડુંક બી વંચાયું નહીં મારા ખાખીના બધા, પરંતુ આજે એક ફાયદો શું થયો ખબર તમને? હું આજે આનંદ ગયો તો કેવું આજે માથું બી નહીં દુખતું અને આંખો બી નહીં દુખતી. અને થોડા દિવસથી ઘરમાં ને ઘરમાં રહું છું ને ત્યારનું શું થાય છે ખબર તમને? મારા ઘરે લઈ જાઓ, બહુ જ માથું દુખતું હતું અને આંખો બી દુખતી હતી. મને તો એવું લાગતું હતું કે મને નંબર આવી ગયા, પરંતુ એવું કંઈ નથી મારા કાકીને. તો આજે ફરીને આવ્યો, એકદમ ફ્રેશ લાગી રહ્યો છે. અને અત્યારે જો હું જમીને જો રસ્તા ઉપર ચાલવા માટે આવી ગયો છું, પણ અંધારામાં તમને કંઈ દેખાતું નહીં હોય, સાચે ને, કેમ કે અંધારું છે જ કંઈથી દેખાય. આજ હું કેવું કે મોબાઈલની ફ્લેશ લાઇટ કરીને અત્યારે વિડીયો બનાવું છું. તો ચાલો આપણે ચાલવાનું છે તો થોડું ચાલી લઈએ જમીને, કેમ કે જમીને ચાલવાથી કેવું કે પેટમાં દુખાવો ઓછો થાય અને કેવું કે પચન થઈ જાય. અને એક બે દિવસથી હું કેવું કે જમીન સીધો સૂઈ જતો હતો ને તો કેવું કે આ પેટમાં આજુબાજુ દુખતું હતું બહુ, બોલો. એટલે પછી મેં કીધું ચાલવું જરૂરી છે, એટલે અત્યારે ચાલવા આવી ગયો છું. તો હાલો, પુષ્પા પુષ્પા ભાઉ ગયા ભાઈ, પુષ્પા પુષ્પરાજ માય ઝુકેગા નહીં સાલા. આવું આવું શું લ્યા કરા, પણ મેં તો તને એવું શીખવાડ્યું નહીં. હે, ચો શીખવાડ્યું? વાંદરું તે વાંદરું જ રહ્યું, વાંદરું તે વાંદરું જ રહ્યું, તું વાંદરું. ઓલા નોની ડેટી શું ને પાહે હું શું નહીં બોલા હું ઊંધી પાડ દે ડેટી બોલે તો માફિયા નિધિ, એ નિધિ છનમેલી, એ છનમેલી જો તો નિધિ, નિધિ બપમ ગપમ ગાડી લાગ્યા, બપમ બપમ ગાડી લાગ્યા, બપમ બપમ ગાડી લાગ્યા. નિધિ હંતાઈ ગયા, છલમાઈ ગઈ ચોરી જનમાઈ ગઈ, છલમાઈ ગઈ લ્યા.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।